નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. છેલ્લા ઘણા સમયથી એક કિસ્સો પ્રકાશમાં રહ્યો છે, ચર્ચાનું કેન્દ્ર પણ રહ્યો છે અને આ કિસ્સો છે આદિવાસી વિસ્તારના તુરખેડા ગામનો. તુરખેડા ગામની અંદર એક મહિલાનું પ્રસૂતિ દરમિયાન જ મોત થઈ ગયું હતું ને એટલા માટે થયું કારણ કે તંત્ર દ્વારા રસ્તાનો અભાવ હતો, એમ્બ્યુલન્સ પહોંચી ના શકી, જોડી બનાવીને તેને લઈ જતા હતા હોસ્પિટલે અને આ વાત પ્રકાશમાં આવી અને મહિલાના મોતથી સરકાર અને તંત્ર દોડતું થઈ ગયું હતું. વિપક્ષે પણ ઘણા પ્રહારો કર્યા, પરંતુ આ પ્રકારની ઘટના બને એ કદાચ યોગ્ય નથી. જોકે સરકાર દ્વારા એવું પણ નિવેદન આપી દેવામાં આવ્યું કે તાબડતોબ હવે અહીંયા રોડ બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ પાસ થઈ ગયો છે અને હવે ત્યાં રોડ પણ બની જશે. પરંતુ તે વચ્ચે આમ આદમી પાર્ટી અને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આ પરિવારની મુલાકાતે ગયા હતા અને ત્યાં જઈને તેઓએ સરકાર પર પ્રહાર કરતા શું કહ્યું સાંભળો.
છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતા વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ 5-6 દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે.
સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંદ આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
લોકો સાથે ચૈતર વસાવાએ ચર્ચા પણ કરી છે અને એવું પણ કહેતા નજરે પડે છે કે અહીંયા કોઈ પણ પ્રકારની પાર્ટીવાદ કે પછી હું આ પાર્ટીનો છું કે ઝંડા કે ધર્મના નામે હવે એકતાને આપણે ખલેલ પહોંચે અને જે કેવડિયાને વંચિત રાખવામાં આવ્યું છે કે જ્યાં પાણી નથી અને નર્મદાના જે ગામડાના લોકોને ત્યાંથી ખસેડવામાં આવ્યા હતા તે સમગ્ર મામલાને લઈને એકતા જાળવી રાખવા માટે ચૈતર વસાવાએ લોકોને હાલ તો અપીલ કરી છે અને જે સરકાર ઉપર આ મહિલાના મોતને લઈને પ્રહાર કર્યા છે તેને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.